હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે. જો એકવાર તમે આવો લોચો ખાઈ લેશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી અને બહુ સરળ રીતે બની જાય છે. તમે સવારના નાસ્તામાં જો થોડી રાત્રે તૈયારી કરીને રાખશો, બેટર તમારું તૈયાર હશે તો 10થી 15 મિનિટમાં તમારું આ બ્રેકફાસ્ટ રેડી થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બોલ લઈ લઈશું, એમાં આપણે 1 કપ ચણાની દાળ લેશું. એને સારી રીતે 2-3 પાણીથી ધોઈ પાણી નિતારી દઈશું અને સાથે આપણે એમાં 1/4 કપ જેટલા પૌવા ઉમેરી પાછું આપણે એકદમ સારી રીતે એને ધોઈ પાણી ભરી દેવાનું છે અને 4થી 5 કલાક માટે ચણાની દાળને તમારે પલાળી દેવાની છે. 4થી 5 કલાક જેવું થાય એટલે ચણાની દાળ એકદમ સારી રીતે પલળી જશે. પાણી આપણે એમાંથી નિતારી દઈશું અને મિક્સર જારમાં ચણાની દાળ નિતારેલી આ રીતે ઉમેરી દઈશું અને એમાં આપણે આદુ મરચાં, તો આદુ મરચાંનું પ્રમાણ સારું એવું રાખવાનું, 2-3 ઇંચ આદુના ટુકડા, 5-6 લીલા મરચાં તીખા હોય એવા લેવાના, જેટલો તીખો હોય લોચો એટલો સારો લાગે. પોણી વાટકી જેટલું દહીં અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર, સાથે મીઠું 2 ટીસ્પૂન જેટલું, હિંગ 1/4 ટીસ્પૂન જેટલી ઉમેરી દઈશું અને આપણે એમાં જરૂર લાગે એટલું થોડું પાણી ઉમેરી અને દરદરી એવી પેસ્ટ, તો દરદરું એવું બેટર આપણે વાટી લઈશું. તો અહીંયા આપણે બેટર છે એ પાતળું થોડું સાઈડ રાખવાનું છે, તો તમને જો જરૂર લાગે તો વધારે પાણી પણ ઉમેરી શકો, પણ બેટરમાં આથો છે એ થોડું જાડું રાખો તો વધારે સારો આવે, એટલે પહેલેથી વધારે પાણી નહીં ઉમેરવાનું. બેટરને આપણે એક બોલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી મિક્સર જારને પણ થોડું રિન્સ કરી લઈશું અને એ પાણી ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકી આપણે ડબ્બાને ગરમ જગ્યા પર 10 કલાક જેવું મૂકી દેવાનું. તો જો બહુ ગરમી હોય તો 8 કલાકમાં આથો આવી જાય, પણ જો ઠંડુ વેધર હોય તો 10થી 12 કલાકમાં આથો આવી જાય. તો 12 કલાક એ દહીંના લીધે થઈને બહુ સારો એવો આથો અને એકદમ ખાટો એવું આ થઈ જશે. તો ઉપર સુધી આથો આવ્યો હતો, પછી મેં મિક્સ કર્યું એટલે આ રીતે બેસી ગયો અને તમે જોઈ શકો છો બેટર એકદમ જાળીદાર પ્રોપર એવું રેડી થઈ ગયું. હવે એક બોલમાં આપણે અડધું બેટર કાઢી લઈશું. બીજું બેટર તમે સ્ટોર કરી શકો, જ્યારે પણ તમારે પાછો બનાવવો હોય તો બનાવી શકો અને વધારે લોકો માટે બનાવવો હોય તો એ જ દિવસે પણ વાપરી શકો. હવે આ રીતે થોડી ઊંડી હોય એવી પ્લેટ લઈ લેવાની અને તેલથી ગ્રીસ કરી લઈશું. બેટર જે અડધું આપણે લીધું છે એને એકદમ સારી રીતે મિક્સ કરી જ્યારે પણ તમારે બનાવવું હોય ત્યારે એમાં 1 ટેબલ સ્પૂન તેલ, 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. એનાથી જાળી સારી એવી પડશે લોચોમાં અને સાથે આપણે એમાં 1/4 કપથી 1/3 કપ જેટલું પાણી ઉમેરીશું. જો તમને જરૂર લાગે મીઠું એડજસ્ટ કરવાનું તો કરી શકો, પણ લોચો મસાલો ઉમેરીશું એટલે જરૂર નથી. અડધી ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી તરત જ બેટરને પ્લેટ જે આપણે ગ્રીસ કરી છે એમાં ઉમેરી દઈશું. અને ઢોકળિયામાં તો મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, એમાં આપણે મૂકી દઈશું પ્લેટને ઢાંકી હાઈ ફ્લેમ પર 12થી 14 મિનિટ જેવું થવા દઈશું. હવે તમારું બેટર કેટલું છે એ રીતે 12થી 14 મિનિટ જેવો ટાઈમ લાગશે. ત્યાં સુધીમાં લોચો મસાલો બનાવી લઈશું. એના માટે 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, 1 ટીસ્પૂન શેકેલું જીરું, અડધી ટીસ્પૂન મીઠું, 1.25 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખું જોતું હોય એ રીતે, અને અડધી ટીસ્પૂન જેટલું સંચળ. 1 ટીસ્પૂન જેટલું પણ સંચળ લ્યો તો વધારે સારો ટેસ્ટ આવે. મિક્સ કરી દઈશું એટલે ઇન્સ્ટન્ટ લોચો મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે નવા ફ્લેવરમાં લસણવાળી ચટણીના ફ્લેવરમાં બનાવી રહ્યા છીએ એટલે 10થી 12 લસણની કળીઓ, 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું, મીઠું અને 1 ટીસ્પૂન જેટલું ગળપણ ઉમેરીશું. મીઠું સ્વાદ પ્રમાણે થોડું વધારે સાઈડ રાખવાનું, આગળ આપણે થોડી એની પેસ્ટ જેવું જ બનાવીશું. અને આવી પેસ્ટ મેં એની વાટી લીધી. હવે પેસ્ટનો વઘાર માટે 1 ટેબલ સ્પૂન તેલ અને 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, તમે રેશિયો વધારે ઓછો તમારા હિસાબે કરી શકો. અને એમાં 1 ચપટી જેટલી હિંગ અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી લસણવાળી ચટણી જે મિક્સર જારમાં આપણે વાટી એ ઉમેરી દઈશું અને આપણે એને એકદમ લો ફ્લેમ પર 2-3 મિનિટ માટે સતળાવા દેવાનું છે. અહીંયા જો તમને જરૂર લાગે કે ઘી તેલ ઓછું થઈ ગયું છે તો થોડું તમે ઉમેરી શકો.
આ રીતે સતળાઈ જશે પછી તેલ આ રીતે ઘી અલગ થઈ જાય એટલે આપણી ચટણી છે એ સારી રીતે સતળાઈ ગઈ. ત્યારે ગેસની ફ્લેમ લો કરી અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ફેટેલું દહીં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એટલે તરત જ જે આપણે તેલ અને ઘી ઉમેર્યું છે એ છૂટું પડી જશે. તો ચટણી તૈયાર છે. ત્યાં સુધીમાં આપણો લોચો પણ થતાં 12 મિનિટ જેવું થઈ ગયું. લોચો ચીપકતો નથી એવો જ થવો જોઈએ. અને પછી પ્લેટ બહાર કાઢી ગરમ ગરમ લોચોને તમારે તરત જ આ રીતે કાઢવાનો છે. જેટલો તમારે સર્વ કરવો હોય એટલો આ રીતે તમારે કાઢી પ્લેટમાં મૂકી દેવાનો. અને એક પ્લેટથી બે લોકો લોચો ખાય તો તમે જો માત્ર લોચો જ સર્વ કરવાના હોય તો આ રીતે તમારે અડધી પ્લેટ એક જણની ગણવાની. અને ગરમ ગરમ લોચો હોય ત્યારે ઉપર ઘી કે પછી બટર અને એના પર લોચો મસાલો છાંટીશું, એના પર લસણની ચટણી. તો બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે તમારે ઓછી વધુ છાંટવાની કે સાઈડમાં પણ આપી શકો. ઝીણી કટ કરેલી ડુંગળી અને સેવ આ રીતે છાંટી દઈશું અને બહુ ટેસ્ટી એવો લોચો તૈયાર છે. તો તમે ચટણી પણ લીલી બનાવી શકો. તો જે લીલા ધાણા, આદુ મરચાં, થોડું ગળપણ, શીંગ અને મીઠું લીંબુ સાથે મેં ચટણી વાટી લીધી છે. તો લીલી ચટણી તમારે બનાવવી હોય ફરસાણની તો એ પણ બનાવી શકો. જો આ રીતે તમે સુરતી લોચો નવા સ્વાદમાં ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો. સવારનો નાસ્તો હોય કે તમે સાંજે તમને હલકું ફૂલકું ખાવું હોય તો આ લોચો તમે ટ્રાય કરી શકો. હેલ્ધી પણ બહુ છે અને ટેસ્ટી પણ બહુ એવો લાગે છે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.